યુપીના મેરઠમાં થયેલી સૌરભ રાજપૂતની હત્યાએ દેશભરમાં ચર્ચા જગાવી છે. સૌરભની જ પત્ની મુસ્કાને તેના પ્રેમી સાથે મળીને પોતાના પતિને કેવી રીતે માર્યો તે વિગતવાર જણાવીએ. સૌથી પહેલાં તો મુસ્કાન અને તેના પ્રેમીએ પહેલાંથી જ પ્લાન બનાવ્યો હતો. એ મુજબ સૌરભ માટે ડિનરમાં કોફતા બનાવ્યા અને મુસ્કાને તેમાં બેહોશીની દવા નાખી દીધી. ત્યારબાદ લગભગ 2.5 કલાકના અરસામાં મુસ્કાનને લાગ્યું કે તેનો પતિ બેહોશ થઈ ચૂક્યો છે. બાદમાં રાત્રિના સુમારે તેના પ્રેમી સાહિલને ફોન કરીને બોલાવ્યો અને કહ્યું કે તેનો પતિ બેહોશ છે અને પ્લાન મુજબ મુસ્કાને ખંજર હાથમાં લીધું. મુસ્કાન સૌરભની છાતી પાસે ખંજર લઈ જઈ રહી હતી એટલી જ વારમાં સનકી પ્રેમી સાહિલે જોરથી મુસ્કાનના હાથ ઉપર હાથ માર્યો અને ખંજર સીધું જ સૌરભની છાતીમાં ઘૂસી ગયું. બાદમાં સાહિલે મૃત સૌરભની બંને હથેળી કાપી નાખી અને માથું ધડથી અલગ કરીને બે બેગમાં લાશને સગેવગે કરી નાખી. આ હત્યાની રાત્રે મુસ્કાન તેના પ્રેમીના ઘરે રોકાઈ હતી અને બીજા દિવસની સવારે ફરી ઘરે આવીને પોતાના પતિની લાશ પ્લાસ્ટિકના ડ્રમમાં સિમેન્ટ નાખીને જમાવી દીધી. ત્યારબાદ ખૂની મુસ્કાન અને તેનો પ્રેમી હિમાચલ ફરવા નીકળી ગયા.